નમસ્કાર મિત્રો, તો જોઈ શકો છો તમે તમાકુ અને તમાકુની કલર ક્વોલિટીને શાઇનિંગ, કચકડા જેવું રિઝલ્ટ, પાનાનો વિકાસ, લંબાઈ, જાડાઈ, પહોળાઈ તમે જોઈ શકો છો. સુપર વિકાસ, અફલાતુન રિઝલ્ટ, એક નંબરની તમાકુ છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, તમારે પણ તમાકુની અંદર વિકાસ ના થતો હોય, પાનાની સાઈઝ ના વધતી હોય, જાડાઈ ના પકડતી હોય, ઉત્પાદનમાં વધારો ના થતો હોય તો અચૂકથી આપણો સંપર્ક કરજો અને આપણી દવાનું ટ્રીટમેન્ટ ચાલુ કરી દેજો. તો વહેલી તકે તમારે પણ સારામાં સારું રિઝલ્ટ અને ઉત્પાદન પણ વધુ મળે. જોઈ શકો છો, આ તમાકુની અંદર સુપર રિઝલ્ટ મળેલું છે. કલર ક્વોલિટી, તમાકુની સાઈઝ ને વિકાસ તમે જોઈ શકો છો. એક નંબરની તમાકુ જેને કહેવાય. અત્યારે નાની તમાકુ છે પણ તમે જુઓ પાણીનું એકદમ જાડું રબડ જેવું. તો મિત્રો, આપણો નંબર સ્ક્રીન ઉપર આપેલો જ છે, તો વહેલી તકે સંપર્ક કરી ને આપણી દવાનું ટ્રીટમેન્ટ ચાલુ કરી દેજો.